નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પ્રચાર કરતા મોદીજીનું મોટું નિવેદન. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર માટે ગુજરાત પ્રવાસે આવ્યા હતા અને અહીં તેમણે મિત્રો જાહેર સભાને સંબોધતા જણાવ્યું કે ગુજરાતીઓએ મને મોટો કર્યો છે એટલે ચિંતા ન કરો. જે લોકો પહેલીવાર મતદાન કરવાના છે તેમને દેશની શું પરિસ્થિતિ હતી એ ખબર નહીં હોય. જ્યાં સુધી મોદીની સરકાર છે, ભાજપ છે, ત્યાં સુધી બાબા સાહેબે જે આરક્ષણ આપ્યું છે તે મિત્રો એકવાર તમે ગૂગલ પર જઈને જોઈ લેજો. પહેલાં મિત્રો ચોરી અને લૂંટની ખબરો ચાલતી હતી અને આજે શું તે ચાલે છે, આટલા પકડાયા, આ એનો જ ફફડાટ છે તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું. સાથે જ લોકો કાળી મજૂરી કરીને ટેક્સ આપે એને લૂંટવા દેવાય. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે હું લૂંટતા બચાવું છું તો આ લોકો મારે હાથ ખેંચે છે અને ભાજપ સિવાય કોઈ 272 લોકોને લડાવતા નથી અને કહે છે કે અમે સરકાર ચલાવીશું. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે દિલ્હીના શાહી પરિવારની સ્થિતિ એવી છે કે કોંગ્રેસને પોતે મત નહીં આપી શકે, અહેમદભાઈનો પરિવાર કોંગ્રેસને મત નહીં આપી શકે, સાથે જ ભાવનગરના મોટા નેતા પણ ભાવનગરના ઉમેદવારોને મત નહીં આપી શકે અને આપ સૌને વિનંતી છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસથી ચેતતા રહેજો તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન જણાવ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવો નવા લાગુ. મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ લોકસભા ચૂંટણી વચ્ચે મે મહિનાના પહેલા દિવસથી જ સામાન્ય લોકોને મોટી રાહત આપી છે. મિત્રો, કંપનીઓએ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 19 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, તમને ખબર હશે કે દર મહિનાની પહેલી તારીખે નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર થતા હોય છે, તો તેને લઈને સમાચાર છે. કંપનીઓએ 19 કિલોના ગેસ સિલિન્ડરમાં 19 રૂપિયાનો ઘટાડો કર્યો છે. સાથે જ નવી કિંમતો મિત્રો 1 મેથી લાગુ થશે અને જો મિત્રો ઘરે વપરાતા 14.2 કિલોના ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ પ્રકારનો ઘટાડો નથી કરવામાં આવ્યો. તેનો ભાવ મિત્રો ગયા મહિને હતો તે જ રાખવામાં આવ્યો છે અને ગયા મહિને મિત્રો તેનો ભાવ 820 રૂપિયા આસપાસ સમગ્ર ગુજરાતમાં હતો અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને આ ગેસ સિલિન્ડર 300 રૂપિયાની સબસિડી સાથે 520 રૂપિયાની આસપાસ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વાવાઝોડું ભૂક્કા કાઢશે તેવી પરેશ ગોસ્વામીની નવી આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા અંગે એક શક્યતા વ્યક્ત કરી છે અને આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી સંભાવનાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જો મિત્રો cyclone બનશે તો 20 મેથી લઈને 5 જૂનની વચ્ચે, એટલે કે મિત્રો આ 15 દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક cyclone બની શકે તેવી આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મિત્રો જો અરબી સમુદ્રમાં આ cyclone વાવાઝોડું બનશે તો તેની સીધી અસર ગુજરાત અને મહારાષ્ટ્ર પર પડશે, કારણ કે અરબી સમુદ્રથી સૌથી નજીક આ બંને રાજ્યો રહેલા છે. ગયા વર્ષે મિત્રો આ જ અરબી સમુદ્રમાં બિપરજોય વાવાઝોડું આવ્યું હતું અને ત્યારબાદ જે થયું આપ સૌ મિત્રો જાણો છો. તો મિત્રો આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી બની છે કે દેખાઈ રહ્યું છે કે cyclone જે છે તે મિત્રો બનવાના ચાન્સ તીવ્ર છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ચૂંટણીને લઈને મોટી બેઠક યોજાઈ. મિત્રો, મળતી માહિતી મુજબ લોકસભા ચૂંટણીને લઈને પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધા છે. તેવામાં પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ગુજરાતના નેતાઓ સાથે મહત્વની બેઠક કરી હતી. સીએમ મિત્રો ભૂપેન્દ્ર પટેલ અને પાટીલ અને હર્ષ સંઘવીની વચ્ચે મિત્રો મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મિત્રો આગામી રણનીતિ અને ચૂંટણીલક્ષી કાર્યક્રમોને લઈને ચર્ચા કરવામાં આવી હતી. આ મિત્રો લોકસભા ચૂંટણી 2024ને લઈને કમલમ ખાતે મિત્રો આગામી રણનીતિ અને ચૂંટણીલક્ષી કાર્યક્રમોને લઈને બેઠકમાં મિત્રો ચર્ચા કરવામાં આવી હતી તેવી મિત્રો મળતી માહિતી અનુસાર જાણવા મળ્યું છે. એટલે કે મિત્રો નરેન્દ્ર મોદી અત્યારે હાલ ગુજરાત પ્રવાસે આવ્યા છે, ત્યારે આજે પણ મિત્રો તેઓ ઘણા વિસ્તારોની અંદર જાહેર સભા સંબોધવાના છે. ત્યારે તેની પહેલા મિત્રો એક મહત્વની બેઠક બોલાવાઈ હતી ચૂંટણી પ્રચારને લઈને, જેમાં નરેન્દ્ર મોદી સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ અને હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓના ખાતામાં 1000નો હપ્તો આવ્યો. મિત્રો, વિષ્ણુ સરકારે મહતારી વંદના યોજના હેઠળ ત્રીજો હપ્તો મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરી આપ્યો છે, જે અંતર્ગત મિત્રો રાજ્યની 70 લાખથી વધારે મહિલાઓને તેમના ખાતામાં 1000 રૂપિયાની રકમ આપવામાં આવે છે. છત્તીસગઢની મિત્રો આ સરકાર છે, જ્યાં ચૂંટણી સભામાં મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈએ માહિતી આપી હતી. તેમણે મિત્રો કહ્યું કે અમારી સરકારે આજે મહતારી વંદના યોજનાનો ત્રીજો હપ્તો બહાર પાડ્યો છે અને દરેક મહિલાઓના ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કર્યા છે. તો મિત્રો ત્યાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતની અંદર પણ હાલ ભાજપની સરકાર જ સત્તામાં છે. તો ત્યાંની મહિલાઓને 1000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, તો ગુજરાતની મહિલાઓને પણ આપવામાં આવવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કોરોના વેક્સિનનો ખતરો સાબિત થયો છે. મિત્રો, બ્રિટનની એસ્ટ્રાઝેનેકા કંપનીએ યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં સ્વીકાર કર્યું છે કે ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકા વેક્સિનની રસીમાં આડઅસર છે. જે મિત્રો ભારતમાં કોવિશિલ્ડ નામે વેચાતી હતી તે વેક્સિન જે છે તે મિત્રો ખતરારૂપ છે તેવું સુપ્રીમ કોર્ટની અંદર જે કંપનીએ આ બનાવી હતી તેમણે પણ મિત્રો સ્વીકાર કરી લીધો છે. ઘણા લોકોને મિત્રો એવી શંકા હતી કે આ વેક્સિનને કારણે જ હાર્ટ એટેક આવી રહ્યા છે, તો મિત્રો તેની શંકા જે છે તે હવે સાચી પડી છે અને મિત્રો સાબિત પણ થઈ ચૂક્યું છે, કારણ કે રસીના કારણે ટીટીએસ થવાથી શરીરમાં બ્લડ ક્લોટ બને છે અને તેના કારણે મિત્રો હૃદય રોગનો હુમલો થવાની આશંકા રહે છે. ડોક્ટરોના મતે મિત્રો વેક્સિનની આડઅસર થવાનું જોખમ 0.0001% છે અને 45 વર્ષની ઉંમર બાદ સ્વાસ્થ્યની પૂરતી તકેદારી રાખવામાં આવે તે પણ જરૂરી છે તેવું મિત્રો કહ્યું. મિત્રો, કેટલાક લોકો કહેતા હતા પહેલાં પણ કે આ રસી દેવાના કારણે જ કેટલાક લોકોમાં હાર્ટ એટેકના કેસો વધ્યા છે, તે મિત્રો સાચી વાત અહીં સાબિત થઈ છે અને સુપ્રીમ કોર્ટે પણ તે સ્વીકારી લીધું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ કર્યા કોંગ્રેસ પર આકરા પ્રહારો. મિત્રો, મોદીજીએ કહ્યું કે કોંગ્રેસના લોકો ડરાવતા હતા કે દેશમાં આગ લાગી જશે, રામ મંદિર બન્યું કે નહીં. તે કહેતા હતા કે કાશ્મીરમાંથી આર્ટિકલ 370 હટશે, એટલે કે કોંગ્રેસ સરકાર કહેતી હતી કે આર્ટિકલ 370 હટશે તો દેશ તૂટી જશે. ત્યાં સુધી કહેતા હતા કે જમ્મુ કાશ્મીરમાં તિરંગો ઉપાડવા નહીં મળે. તેમને ખબર નથી આ મોદીની સરકાર છે. સાથે જ મોદીજીએ કહ્યું કે આર્ટિકલ 370 હટાવી દીધું, સાથે જ લાલ ચોકમાં આન બાન અને શાન સાથે તિરંગો પણ લહેરાઈ રહ્યો છે. સાથે જ મિત્રો મોદીએ કહ્યું કે વોટ બેંકની રાજનીતિનો શિકાર મુસ્લિમ બહેનો બની.
સુપ્રીમ કોર્ટે નિર્ણય આપી દીધો હતો, પણ તેમનો ફાયદો બનાવી દીધો અને મુસ્લિમ બહેનોને સંરક્ષણ ન આપ્યું. ટ્રિપલ તલાક ખત્મ થવાથી માત્ર મુસ્લિમ બહેનોને સુરક્ષા નથી મળી, પરંતુ આખા પરિવારોને સુરક્ષા મળી છે, તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો ખેડૂતોને લોનમાંથી રાહત આપવામાં આવશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે અત્યારે હાલ ખેડૂતો પાસે કેશ પેમેન્ટ નથી, જેથી કરીને મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે ખેડૂતોને બેંકમાંથી ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે. મિત્રો, આ માંગ જે છે તે લોન માફીની અને દેવા માફીની લગાતાર ખેડૂતો કરતા આવ્યા છે છેલ્લા 1-2 વર્ષથી, કારણ કે મિત્રો દેવામાં ડૂબેલા ખેડૂતો પાસે એક જ વસ્તુ છે, તેઓ માંગણી કરી શકે છે. તેથી ખેડૂતો લગાતાર માંગ ઉઠાવી રહ્યા છે અને અત્યારે હાલ ચૂંટણીનો કારણ કે માહોલ છે, તો તેથી મિત્રો અત્યારે આ દેવા માફીનો મુદ્દો સૌથી વધારે અત્યારે લોકો વાત કરી રહ્યા છે, કારણ કે ચૂંટણી પહેલાં જનરલી દેવા માફી વિશે મિત્રો વાત એટલા માટે કરવામાં આવે છે કે જે પાર્ટી ખેડૂતોને માટે ખેડૂતોની જરૂરિયાતો પૂરી કરે છે તો તે પાર્ટીને ખેડૂતો વોટ આપતા હોય છે. તેટલા માટે જ મિત્રો કોંગ્રેસ પાર્ટીએ ઘણી વખત સભાને સંબોધન કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે ખેડૂતો માટેની લોન માફીની કોઈ સ્કીમ છે તો જો તેની સરકાર બનશે તો ખેડૂતોની અંશતઃ દેવા માફ અથવા લોન માફ કરવામાં આવી શકે છે, તેવું મિત્રો કોંગ્રેસ પક્ષ દ્વારા કહેવામાં આવ્યું છે. અને છતાં મિત્રો અત્યારની જે સરકાર છે તેની પાસે ખેડૂતો જે છે તે મિત્રો લગાતાર દેવા માફી અને લોન માફીની માગણી કરી રહ્યા છે, છતાં સરકાર તરફથી કોઈ જવાબ નથી આવી રહ્યો. સાથે જ મિત્રો અત્યારે બિયારણ પણ મોંઘા થઈ ગયા છે. ખેડૂતોને મિત્રો ઘણી વખત વરસાદને કારણે પણ પાક ધોવાઈ જતા હોય છે. આ દરેક કારણોસર મિત્રો ખેડૂતો દેવામાં ડૂબે છે અને સરકાર પાસે માગણી કરે છે દેવા માફીની, છતાં મિત્રો સરકાર તરફથી હજુ કોઈ પણ જવાબ આપવામાં નથી આવ્યો. ત્યારબાદ મિત્રો જોઈએ તો શું ચૂંટણી પહેલા દેવા માફ થશે? મિત્રો, તમામ ખેડૂતો માટે આ સમાચાર જાણવા ખૂબ જ અગત્યના છે, કારણ કે ખેડૂતો હંમેશા રાહ જોઈને બેસે છે કે દેવા માફ કરવામાં આવશે કે નહીં. તો મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકારે 2004માં વચન આપ્યું હતું કે 2022 સુધીમાં, એટલે કે આવનારા 20 વર્ષની અંદર અમે ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરી દઈશું. મિત્રો, મોદી સરકારનું વચન જે છે તે સાચું અને સચોટ હોય છે, પરંતુ આ વચન હજુ સુધી પૂરું તો નથી થયું, કારણ કે મિત્રો 2022ની સાલ જતી રહી છે, અત્યારે 2024ની સાલ ચાલી રહી છે. પરંતુ મિત્રો 2022ની ચાલ જતી રહી છતાં પણ મિત્રો ઘણા ખેડૂતોને એવું કહેવું છે કે આવક બમણી તો નથી થઈ, પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે. તો મિત્રો મોદી સરકારનું આ વચન અહીં ખોટું સાબિત થતું જોવા મળી રહ્યું છે. અને હજુ મિત્રો તમને જણાવી દઈએ કે મોદી સરકાર જે છે તે મિત્રો લોકસભાની ભાજપની ચૂંટણીનું ઘોષણાપત્ર પણ બહાર પાડવામાં આવ્યું છે, તેમાં પણ મિત્રો કોઈ દેવા માફીને લઈને મોદી સરકારે જાહેરાત તો નથી કરી, પરંતુ મિત્રો કોંગ્રેસ સરકાર દ્વારા જરૂર એક જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે જો તેમની સરકાર બનશે તો. તો મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં ભાજપની સરકાર બને છે અથવા તો કોંગ્રેસની. પરંતુ મિત્રો અત્યારે તમને જણાવી દઈએ દેવા માફીને લઈને તો મિત્રો મોદી સરકારની અંદર, ભાજપ સરકારની અંદર દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની ખાસ જાહેરાત કરવામાં નથી આવી. તો બની શકે કે આવનારા સમયમાં જો મોદીની સરકાર બને છે તો ખેડૂતોના દેવા માફ ના થઈ શકે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોબાઈલ ફોન ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની મોટી સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો રૂપિયા 6000નો મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મિત્રો, મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસમાં તમને સહાય મળવા પાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર 6000 રૂપિયા જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને મિત્રો આ સહાય મળવા પાત્ર રહેવાની છે. જો કોઈ ખેડૂત 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે છે તો ખરીદ કિંમતના 40% બેમાંથી મિત્રો 5200 રૂપિયા અથવા તો 6000 રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય તે મિત્રો તમને આપવામાં આવશે સહાયની અંદર. મિત્રો, સરકાર એટલા માટે આ સહાય આપી રહી છે કારણ કે અત્યારે મોબાઈલ ફોન હોવો દરેક વ્યક્તિ પાસે જરૂરી છે. ખાસ કરીને મિત્રો ખેડૂતો જે છે તે મોબાઈલ દ્વારા ઘણી બધી યોજનાઓ વિશે જાણી શકે છે, ખેતી કરવાની સારી પદ્ધતિઓ વિશે જાણી શકે છે, બિયારણો વિશે જાણી શકે છે. તેથી કરીને મિત્રો આ મોબાઈલની સહાયની યોજના જે છે તે મિત્રો સરકાર આપી રહી છે, જેથી કરીને દરેક ખેડૂતોને સ્માર્ટફોનનો લાભ મળી શકે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો છેવાડાના ખેડૂતોને પણ પાણી હવે આપવામાં આવશે. મિત્રો, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિધાનસભા ગૃહમાં પાણી પુરવઠા વિભાગની માગણીઓને રજૂ કરતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતના શહેરી તથા ગ્રામીણ વિસ્તારના છેવાડાના નાગરિકો માટે પીવાનું શુદ્ધ પાણી તેમજ ખેડૂતોને સિંચાઈ માટે ખેતરની અંદર ઉપયોગી પાણી પહોંચે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25ના અંદાજપત્રમાં પાણી પુરવઠા પ્રમાણ હેઠળ રૂપિયા 6240 કરોડની માતબર રકમની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો દરેક ખેડૂત જે છે તે પૂરતું પાણી મેળવી શકે, દરેક ખેડૂતોને સિંચાઈ માટે પીવા માટે પૂરતું પાણી મળી રહે તે માટે મિત્રો સરકારે જે છે તે 6240 કરોડની મોટી રકમની મિત્રો ફાળવણી કરી છે, જેથી કરીને મિત્રો દેશના દરેક ખેડૂતોને પાણી મળી રહે.
ત્યારબાદ મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ગેરંટી વગર હવે દરેક લોકોને 50,000 લોન માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે મળશે. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના વિશે તમે ના જાણતા હોય તો જાણી લેજો, કારણ કે આ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજનાને મિત્રો હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં પણ આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ જે છે તે 31 માર્ચ 2023 હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે મિત્રો ટ્વિટર પર માહિતી પણ આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ નાગરિક કોઈ કરિયાણાની દુકાન અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે અને તેની પાસે પૈસા નથી તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય અને અથવા કોઈ દુકાન ખોલવા માંગતા હોય તો મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે પણ અરજી કરી શકો છો. 50,000 રૂપિયા સુધીની સહાય તમને મિત્રો આ યોજનાની અંતર્ગત આપવામાં આવે છે.
કરી લઈએ તો કેરીના ચાહકો માટે મોટી ખુશખબર આવી રહી છે.
મિત્રો, કેસર કેરીને શરૂઆતમાં ઊંચા ભાવ હતા, પરંતુ અત્યારે થોડા ઘણા ઘટ્યા છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે એપીએમસી માર્કેટ યાર્ડની અંદર અત્યારે મળતી માહિતી મુજબ 10 કિલો કેસર કેરીના ભાવ અત્યારે 1000થી 1400 રૂપિયા ચાલી રહ્યા છે, એટલે કે 100 રૂપિયાથી 140 રૂપિયા પ્રતિ કિલો અત્યારે કેસર કેરીના ભાવ બોલી રહ્યા છે. પરંતુ તમને જણાવી દઈએ કે મિત્રો, મે મહિનામાં, એટલે કે મે મહિનાની શરૂઆત હવે 2-3 દિવસની અંદર થવાની જ છે, તો મે મહિનાના પહેલા અઠવાડિયાથી જ મિત્રો બજારમાં ઢગલે ઢગલા કેરી આવવાની શરૂ થઈ જશે. કેસર કેરી ઉપરાંત મિત્રો આની સાથે તમને હાફૂસ કેરી, લંગડા કેરી, તોતાપુરી અને રાજાપુરી કેરી પણ મિત્રો તમને જોવા મળી શકે છે આવનારા મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર. તો જે પણ કેરીના ચાહકો છે તેમની માટે મિત્રો આ ખુશખબર ગણી શકાય, કારણ કે આવનારા મહિનાના પ્રથમ અઠવાડિયાથી જ માર્કેટમાં કેરી સસ્તા ભાવે દેખાવા લાગશે.